કેશોદમાં જ આહિર અગ્રણીઓએ ડીવાયએસપી અને એસડીએમને આવેદનપત્ર આપ્યું છે અને આ સ્ટોરી મોકલાવી છે આપણે આપણા રિપોર્ટરે જગદીશ યાદવ જુનાગઢથી.
મગરવાડા ગોવિંદ યાત્રા આથી આવેદનપત્ર દેવા માટે અમે આવ્યા છીએ. ગામ સમસ્ત મગરવાડા આખું. સાહેબ, અમારે મગરવાડામાં આજથી 5થી 7 દિવસથી કન્ટિન્યુ આવારા તત્વ ગેંગ નીકળી પડી છે. એના જોકે કોઈ કહેવાવાળું છે નહીં. અમારા ગામમાં અમારા છોકરા છે, ગામના જે છોકરા છે એ કંઈ કહે રાતના કે એ લોકો દારૂ બારૂ પીને આવે છે આજુબાજુના ગામડામાંથી. અમારા ગામમાં કોઈ દારૂ બનતો નથી, આજુબાજુમાંથી પીને આવે છે. પીને આવીને સીધા ગામમાં આવીને ખેલ કરે. ખેલ કરે એટલે ગામના જે યુવાન છોકરા છે એ બે શબ્દ કહે કે ભાઈ તમે નીકળી જાઓ, વયા જાઓ. એટલે સવારે સીધા એ લોકો ગમે વડીલને લઈને સીધી એસ્ટ્રોસિટી દાખલ કરવા આવે છે. એસ્ટ્રોસિટી દાખલ કરવા આવે એટલે 10થી અડધી કલાકમાં એસ્ટ્રોસિટી અમારા વિરુદ્ધ દાખલ થઈ ગઈ, બરાબર. હવે અમારું આખું ગામ આ 3 દિવસથી કેશોદ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પાસે જાય છે. આજે ડીવાયએસપી સાહેબ પાસે આવ્યા, કલેક્ટરમાં જવાના છે. હવે આનો કોઈ પણ એસપી સાહેબને અમે વિનંતી કરી છે, કોઈ પણ સંજોગોમાં આનો રસ્તો કાઢો. બાકી અમારું ગામ, અમારું મંગલપુરમાં આજથી 10-15 વર્ષ પહેલાં આ જ બનાવ બન્યો હતો. આખા ગામનો ભોગ બનવું પડ્યું હતું. 2, 2, 5 આ જ માણસો 5થી 7 જ છે. 5-7 જણાની હિસાબે આખા ગામને પ્રોબ્લેમ થાય એવું તો ના થવું જોઈએ ને.